સુરત માં પઠાણી ઉઘરાણીથી કંટાળી યુવકનો આપઘાત. બનાવની વિગત એવી છે કે ઋષિત નામના યુવકે તેના મિત્ર પાસેથી રૂપિયા એક લાખ લીધા હતા, જે પરત કરવા તેના મિત્ર તરફથી પઠાણી ઉઘરાણી સાથે ધમકી અને ગાળો આપતા યુવક ત્રાસી ગયો હતો અને પોતાની ઓફિસમાં જ ઝેરી દવા પી આપઘાત કર્યો હતો. તેણે લખેલી સુસાઈડ નોટમાં આપઘાત માટે વિશાલ ભાલાળા જવાબદાર હોવાનો ઉલ્લેખ થયેલ છે. પુણા પોલીસે સુસાઈડ નોટના આધારે તેમના જ મિત્ર વિશાલ ભાલાળાની ધરપકડ કરી દુષ્પ્રેરણાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.